સ્ત્રીનું બધું સારું જ લાગે. કામી પુરુષને સ્ત્રીમાં કોઈ દોષ દેખાતો નથી, એને સ્ત્રી નિર્દોષ લાગે. સ્ત્રીમાં વિશ્વાસ રાખજો, અતિ વિશ્વાસ રાખવો નહીં. કેટલીક માતાઓ કપટ કરવામાં બહુ હોશિયાર હોય, ખોટો ખોટો હેત બતાવે, ખોટું ખોટું રડતા પણ એમને આવડે. અહીંયા કોઈ એવી નથી હો, તમે બધા વંદન કરવા જેવા. કપટ બહુ કરે, પુરુષનું હૃદય પીગળે છે. આ રડે છે, અરે રડે છે કઈ લાગણીથી નહીં, કપટથી રડે. આ માતાઓ લૌકિકમાં જાય ને ત્યાં કઈ લાગણીથી રડે છે, ત્યાં જઈને ખોટો ખોટો નખરો કરીને જ ઘેર પાછા આવે. સ્ત્રીમાં અતિ વિશ્વાસ રાખવો. રાજા રાણીના આધીન થયો હતો. અતિ કામી પુરુષને સ્ત્રીનું બધું સારું જ લાગે. અતિ કામી પુરુષ સ્ત્રીને નિર્દોષ સમજે છે. આ તો ભોળી છે, ગોગલ ગાય જેવી છે. અરે ભોળી નથી, કપટી છે. ગોગલ ગાય જેવી નથી, મારકણી ભેંસ જેવી છે. તારી બુદ્ધિ બહુ બગડી છે. કામાંધ પુરુષને સ્ત્રીનું બધું સારું જ લાગે. કામાંધ પુરુષને સ્ત્રીમાં કોઈ દોષ દેખાતો નથી. રાજા રાણીનો દાસ થયો. સુરુચિએ કહ્યું, આ બાળકને ગોદમાં લેશોમાં, તમારો દીકરો ઉત્તમ છે. કામી પુરુષ સ્ત્રીને રાજી રાખે છે. ધ્રુવને ગોદમાં લેવાની ઈચ્છા તો છે, ધ્રુવને ગોદમાં લઉં તો રાણી નારાજ થાય છે. રાણીને રાજી કરવા માટે રાજાએ આંખ ફેરવી લીધી. ધ્રુવના સામું જોતા પણ નથી. રાણી નારાજ ન થાય. રાજાએ વિચાર કર્યો નહીં, બાળક નારાજ થાય. પ્રેમથી મળવા આવ્યો છે, બાળકનો શું અપરાધ છે કે બાળકનું દિલ ભલે દુભાય, રાણી નારાજ ન થાય. રાણીને રાજી કરવા માટે મુખ ફેરવી લીધું, ધ્રુવને જોતા પણ નથી. ધ્રુવજી ત્યાં ઊભા છે. સુરુચિને તે સહન થયું નહીં. સુરુચિના આંખમાં વેર ઝેર છે. ભક્તિમાં આંખ મુખ્ય છે. આંખમાં પ્રેમ રાખે એ ભક્તિ કરી શકે. બધાને પ્રેમથી. સુરુચિના આંખમાં વેર છે. બાળક ઊભો છે અને તે સુરુચિને સહન થયું નહીં. સુરુચિએ બાળકનો તિરસ્કાર કર્યો છે. રૂબાબમાં બોલે છે. એને બહુ ઠસક છે, રાજા મારા હાથમાં છે, હું જે કહું તે જ થશે, હું બહુ ડઈ છું, રાજાને મેં હાથમાં રાખ્યો છે. બાળકનો તિરસ્કાર કરે છે. તું જા અહીંથી, તારું શું છે અહીંયા? સુરુચિ તો બહુ રૂબાબમાં બોલી છે. સુરુચિ જે રૂબાબમાં બોલી છે એવી રીતે રૂબાબમાં મને બોલતા આવડતું નથી, કદાચ તમને આવડતું હશે. રૂબાબમાં ન બોલો. સુરુચિ એવું માને છે રાજા મારા હાથમાં છે, હું જે કહું તે જ થશે, તું જા અહીંથી, તારું અહીંયા શું છે? આ ગાદીમાં બેસવા તું લાયક નથી. ધ્રુવજીએ હાથ જોડીને કહ્યું કે હું પિતાજીનો બાળક નથી કે તું શાનો રાજાનો દીકરો, રાણી હું છું, તારી માં રાણી નથી, મારી દાસી છે, તું સમજતો નથી. વનમાં જઈને ભગવાનની ભક્તિ કર, ભગવાન પ્રસન્ન થયા પછી એવું વરદાન માગજે, સુરુચિ રાણીના ઘેર મારો જન્મ થાય.
મારા ત્યાં તારો જન્મ થાય તો જ આ ગાદી મળશે. અરે ભગવાન પ્રસન્ન થયા પછી તારા ઘેર જન્મ લેવાની શી જરૂર છે? આ તો મૂર્ખ છે, બકે છે. મારા ત્યાં તારો જન્મ થાય તો જ આ ગાદી મળશે. જ્યાંથી બાળકનો તિરસ્કાર કરે છે. બાળકને હજુ આશા છે, મારી ઓરમણમાં ના પાડે તો પણ પિતાજી મને ગોદમાં લેશે, બે મિનિટ મને ગોદ. એ પિતાને પ્રેમથી જુએ છે, આશાથી જુએ છે. બાળકને ગોદમાં લેવાની રાજાને તો ઈચ્છા છે, પણ રાણીની બીક લાગે છે. રાજા રાણીના આધીન હતો. આ શ્રીમાન લોકોના ઘરમાં આવું જ બધું હોય. એમનો બધો રૂબાબ બહાર, એમનો રૂબાબ ઘરમાં કઈ ચાલે નહીં. રાજા અને રાણીની બીક લાગે છે. આ બાળકને ગોદમાં લઉં તો રાણી નારાજ થશે. બાળક ત્યાં ઊભો છે, એને આશા છે પિતાજી બે મિનિટ મને ગોદમાં લેશે. બાળક ઊભો રહ્યો છે, એ પણ સુરુચિને સહન થયું નહીં. એના આંખમાં વેર છે. બધાને પ્રેમથી જુઓ. સુરુચિ બાળકનો તિરસ્કાર કરે છે, નફટ જતો નથી જ્યાંથી. તારું શું છે અહીંયા? વનમાં ચાલ્યો જા. બાળકનો બહુ તિરસ્કાર કર્યો. પિતાએ સામું જોયું નહીં. ઓરમણમાં બહુ તિરસ્કાર કર્યો અને કહ્યું, તારી માં મારી દાસી છે. દાસી શબ્દ બાળકના હૃદયમાં બાણ જેવો વાગ્યો છે. મારી માને દાસી કે છે. એને બહુ દુઃખ થયું, રડવા લાગ્યો. બાળક રડે છે ત્યારે સુરુચિ હસે છે. હું કેવી ડઈ છું, બાળકને મેં કેવો ધમકાવ્યો. બાળક રડતો હતો અને સુરુચિ હસતી હતી. રાજા મારા હાથમાં છે. બાળકને માં યાદ આવે છે. બાળક રડતો રડતો મા પાસે જાય. સુનીતિ માતાએ દૂરથી જોયું, મારો દીકરો રડતો રડતો કેમ આવે છે? એને પ્રાણ કરતા પ્યારો લાગે છે. દોડતી દોડતી ગઈ છે, બાળકને ઉઠાવ્યો, ઘરમાં લઈ આવે છે, એને ગોદમાં લઈને પ્યાર કરે. બેટા તું કેમ રડે છે, શું થયું? બાળક બોલતો નથી. જેની માં સુનીતિ છે એનો દીકરો સુશીલ હોય છે. માતા પિતાના આચાર વિચાર બાળકમાં આવે છે. પિતા તપસ્વી હોય તો બાળક મહાન જ્ઞાની થાય છે, ભગવદ ભક્ત બને છે. સુનીતિ માનો દીકરો છે, એ સુશીલ છે. માં પૂછે છે કેમ રડે છે, શું થયું? ધ્રુવજીને દુઃખ તો થયું છે પણ બોલતા નથી. હું કેવી રીતે કહું પિતાએ મારા સામું જોયું નહીં, ઓરમણ માએ મારો તિરસ્કાર કર્યો, એવું બોલું એ માતા પિતાની નિંદા કરવા જેવું પાપ થશે. ધીર ગંભીર છે, એને દુઃખ તો થયું છે, રડે છે. માં વારંવાર પૂછે છે કેમ રડે છે, શું થયું? બોલતો નથી. મારો દીકરો ડાયો છે, કોઈ દિવસ આટલું બધું રડ્યો નથી, એ મારી સ્થિતિને સમજે છે. કેમ રડે છે? મારા બાળકને કોને રડાવ્યો હશે? મારા પતિદેવે મારો ત્યાગ કર્યો છે.
એનું હૃદય ભરાયું છે. એક દાસી ત્યાં આવી છે અને તે દાસીએ કહ્યું છે, રાજમહેલમાં ગયા હતા, ગોદમાં બેસવાની ઈચ્છા હતી, પિતાજી તો ગોદમાં લેવા તૈયાર થયા હતા, ઓરમણ માએ ના પાડી અને કહ્યું વનમાં તું ચાલ્યો જાય, તારી માં મારી દાસી છે, તું રાણીનો દીકરો નથી, તું દાસીનો દીકરો છું. આવું કહ્યું ને તેથી બાળકને દુઃખ થયું. સુનીતિએ તે બધું સાંભળ્યું છે. સુનીતિને દુઃખ તો થયું છે. બે મિનિટ ગોદમાં બેઠો હતો, શો વાંધો હતો, મેં એનું કઈ બગાડ્યું નથી, વિના કારણ વેર કરે, મારા બાળકને રડાવ્યો. સુનીતિએ વિચાર કર્યો, આજે આવેશમાં હું બે કડવા શબ્દો બોલું તો બાળકના મનમાં વેરનું બીજારોપણ થશે. મારા બાળકને રાજ સંપત્તિ ભલે ન મળે, મારે એને સારા સંસ્કાર આપવા છે. સંપત્તિથી થોડું સુખ મળે છે. જીવનમાં સંયમ હોય, જીવનમાં સદાચાર હોય, જીવનમાં સરળતા હોય, સારા સંસ્કારો, બહુ સુખ મળે છે. પૈસાથી જ સુખ મળે છે આ કલ્પના મનમાં આવી ત્યારથી જીવન બગડ્યું છે. પૈસાથી જ સુખ મળે છે એવું માનવ સમજવા લાગ્યો ત્યારથી પાપ વધ્યું છે. મારા બાળકને રાજ સંપત્તિ ભલે ન મળે, મારે એને સારા સંસ્કાર આપવા છે. માં ગુરુ છે. માં જેવી રીતે બાળકને સમજાવી શકે એવી રીતે કોઈ સમજાવી શકે. આપણા શાસ્ત્રોમાં એવું વર્ણન આવે છે, છોકરો મોટો જ્ઞાની થાય, સાધુ સંન્યાસી થાય તો પિતા પુત્રને વંદન કરે. મારો દીકરો મહાન જ્ઞાની થયો છે, સાધુ થયો છે. દીકરો મહાન સાધુ થાય કે સંન્યાસી થાય, માં કોઈ દિવસ બાળકને વંદન કરે નહીં. સંન્યાસી મહાત્માઓ માને વંદન કરે. શ્રી શંકરાચાર્ય સ્વામીએ સંન્યાસ લીધા પછી પણ માની બહુ સેવા કરી છે. માના અનંત ઉપકાર છે. બાળક પેટમાં આવે તે દિવસથી મા એના માટે બહુ દુઃખ સહન કરે. માં ગુરુ છે. માં જેવું સમજાવે એવું કોઈ સમજાવી શકે.